ઈડરની પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીની છેડતી કરતા વાલીઓએ મેથીપાક આપી પોલીસના હવાલે કર્યો. ઈડર શહેરની પ્રાથમિક શાળા નંબર બેમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાતેક મહિના અગાઉ કરાર આધારિત ભરતીથી શાળામાં નોકરી લાગેલા લંપટ શિક્ષકે શાળામાં જ વિદ્યાર્થીની છેડતી કરતા વિદ્યાર્થીનીએ ઘરે પહોંચી પોતાના પરિવારને આ બાબતે જાણ કરતા એસએમસીના સભ્ય તેમજ પરિવારજન અને આસપાસના વિસ્તારમાં રહેતા લોકોના ટોળે ટોળા શાળાએ ઉમટી પડ્યા. શાળામાં બાળકીની છેડતી થતા શાળા પાસે એકઠા થયેલા ટોળાએ લંપટ શિક્ષકને મેથીપાક આપ્યો અને ત્યારબાદ બોલાચાલી થતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. ત્યારે ઈડર પોલીસ શાળાએ પહોંચી હતી અને છેડતી કરનાર શિક્ષકને પોલીસની ગાડીમાં બેસાડી પોલીસ સ્ટેશને લવાયો. વિગતવાર વાત કરીએ તો પ્રાથમિક શાળા બે માં ફરજ બજાવતો લંપટ શિક્ષક ધોરણ સાત આઠની વિદ્યાર્થીઓને ભણાવે છે અને પોતે એક મહિના અગાઉ કરાર આધારિત ભરતીથી શાળામાં નોકરી મેળવી, ત્યારે શિક્ષક દ્વારા શાળામાં જ વિદ્યાર્થીનીની છેડતીનો મામલો સામે આવતા શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના વાલી તેમજ આસપાસના વિસ્તારમાં રહેતા લોકોમાં ભારે રોષ સાથે ટોળે ટોળા શાળામાં ઉમટી પડ્યા અને શિક્ષકને મેથી પાક ચખાડ્યો. ઉશ્કેરાયેલ ટોળાએ પોલીસની સાથે રહેલ શિક્ષકને માર મારવાનો પ્રયાસ કર્યો. ઈડર શહેરમાં બનેલ છેડતીની ઘટના બાબતે સમગ્ર શિક્ષક જગતમાં મુદ્દો ચર્ચાનો ટોક ઓફ the town બન્યો હતો. જો કે શિક્ષકને ઈડર પોલીસ મથકે લવાતા અગમ્ય કારણસર વિદ્યાર્થીનીના વાલી અને પરિવારજનોએ પોલીસ ફરિયાદ કરવાનો ઇનકાર કરતા સમગ્ર મામલો થાળે પડ્યો. વાલી તેમજ શિક્ષકના પરિવાર વચ્ચે મોડી રાત સુધી પોલીસ મથકે વાર્તાલાપ ચાલુ રહ્યો. ગંભીર ઘટના છતાં પોલીસે સમાધાન માટે પ્રયાસો કેમ કર્યા તે બાબત પણ એક શંકાસ્પદ બની રહી છે. એક મહિના અગાઉ કરાર આધારિત ભરતીથી શાળામાં લાગેલા શિક્ષકે પ્રાથમિક શાળા નંબર બે માં ભણતી છાત્રાની છેડતી કરતા હોબાળો કરતા અટકાયત કરેલ શિક્ષકને છાત્રાના વાલી અને પરિવારજનોએ પોલીસ ફરિયાદનો ઇનકાર કરતા સમગ્ર મામલો થાળે પડ્યો. એવા રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.